નામસ્મરણ ઉત્તમ સાધન. Word has a majestic power. શબ્દમાં ગૂઢ શક્તિ રહેલી છે. ભગવાનને મેળવવા માટે તંત્રમાર્ગ પણ નીકળ્યો છે. તેની વિધિ વગેરે ગુહ્ય છે. તંત્રમાર્ગોમાં ગૂઢ શબ્દો બોલવાના હોય છે, જે આપણે સમજી ન શકીએ, છતાં તે માર્ગમાં તે બરાબર બોલવા જોઈએ. તંત્રમાર્ગમાં પણ બે માર્ગ હોય છે, શુક્લ અને કૃષ્ણ. કૃષ્ણ માર્ગ એ જુગુપ્સા ઉપજાવે એવો છે. તે ઊંચામાં ઊંચો અધિકાર પામેલો જ કરી શકે. જેના રાગ, દ્વેષ, મોહ, લોભ વગેરે ઘટી ગયા હોય તે જ કરી શકે. આપણે શુક્લ માર્ગે કરી શકીએ, પણ તેમાંય આપણી વૃત્તિઓ સારી હોય તો. આ કાળમાં આપણે તેવા પણ નથી. તંત્ર માર્ગથી જલ્દી નિકાલ આવે, પણ આપણાથી થઈ શકે નહીં, કારણ આપણામાં કોન્સન્ટ્રેશન ઓફ પાવર, શક્તિની એકાગ્રતા હોય નહીં. એટલે બધા કરી શકે એવું એક જ સાધન છે, નામ સ્મરણ કરવું. પરિણામ સરખું જ આવે, પણ આપણામાં ભાવનાનો પ્રચંડ ધોધ હોતો નથી, એટલે થતું નથી. બાકી એ અનુભવી શકાય એવું છે. સંત ભક્તો થઈ ગયા તે બધા દીર્ઘ દ્રષ્ટિવાળા હતા, એટલે આ ઉત્તમ માર્ગ બતાવ્યો છે. વેદમાં પણ નામનો ઉલ્લેખ છે. હરિ ઓમ.